શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ ગુજરાત Congress pradesh pramukh પદ માટેની રેસમાં જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર, પરેશ ધાનાણી, વીરજી ઠુમ્મર, કિરીટ પટેલ વગેરે નેતાઓ સામેલ છે. પરંતુ આ પદ માટે એક વ્યક્તિ પર મહોર લાગી શકે છે અને એ છે અમિત ચાવડા. જી હા મિત્રો, અમિત ચાવડાનું નામ મોખરે છે. તેમના પૂર્વ અનુભવ, યુવા નેતૃત્વ અને પક્ષમાં મજબૂત પકડને કારણે તેમને હાઈકમાન્ડની પહેલી પસંદ માનવામાં આવે છે. જો તેઓ પ્રમુખ બને છે તો વિધાનસભામાં વિરોધ પક્ષના નેતાનું પદ ખાલી પડશે, જેના માટે અન્ય નામો પર વિચારણા થઈ શકે છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના એક મહત્વપૂર્ણ ચહેરો છે અને આગામી સમયમાં તેમની ભૂમિકા વધુ નિર્ણાયક બની શકે છે. મિત્રો, અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બની શકે છે તેના માટે કેટલા મુખ્ય કારણો આ પ્રમાણે છે. પહેલું, અનુભવ. મિત્રો, અમિત ચાવડા પાસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો અગાઉનો અનુભવ છે. તેમણે વર્ષ 2018થી 2021 દરમિયાન આ પદ સંભાળ્યું હતું. આ અનુભવ તેમને પક્ષના સંગઠનાત્મક માળખા, પડકારો અને કાર્યપદ્ધતિની ઊંડી સમજ આપે છે. વર્તમાન પદ અને નેતૃત્વ. મિત્રો, તેઓ હાલમાં ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય પક્ષના નેતા છે. આ પદ પર રહીને તેમણે વિધાનસભામાં પક્ષનું નેતૃત્વ કર્યું છે અને વિવિધ મુદ્દાઓ પર સરકારને ઘેરી છે. આનાથી તેમની નેતૃત્વ ક્ષમતા અને રાજકીય સૂઝની છબી મજબૂત બની છે. પારિવારિક પૃષ્ઠભૂમિ. મિત્રો, અમિત ચાવડા પૂર્વ મુખ્યમંત્રી સ્વ માધવસિંહ સોલંકીના ભત્રીજા છે. આ પારિવારિક જોડાણ તેમને પક્ષમાં એક મજબૂત અને સ્થાપિત ઓળખ આપે છે, જે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અને કાર્યકરોમાં તેમનો સ્વીકાર્યતા વધારે છે. ઓબીસી ચહેરો. મિત્રો, તેઓ ઓબીસી સમાજમાંથી આવે છે. ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રમાણ નોંધપાત્ર છે અને કોંગ્રેસ ઓબીસી નેતાને પ્રમુખ બનાવીને આ વોટ બેંકને મજબૂત કરવા માંગે છે. જો કે પાટીદાર નેતાની માંગ પણ પ્રબળ છે, પરંતુ અમિત ચાવડા ઓબીસી સમાજમાંથી આવતા હોવાને કારણે તેમને તક મળી શકે છે. હાઈકમાન્ડનો વિશ્વાસ. મિત્રો, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કોંગ્રેસ હાઈકમાન્ડ અમિત ચાવડા પર વિશ્વાસ મૂકી શકે છે. તેમના પૂર્વ કાર્યકાળ અને હાલમાં સીએલપી નેતા તરીકેના પ્રદર્શનને ધ્યાનમાં રાખીને તેમને ફરીથી પ્રદેશની કમાન સોંપવામાં આવી શકે છે. યુવા નેતૃત્વ. મિત્રો, 1976માં જન્મેલા અમિત ચાવડા પ્રમાણમાં યુવા નેતા છે. કોંગ્રેસ પક્ષ યુવા નેતૃત્વને પ્રોત્સાહન આપી રહ્યું છે અને અમિત ચાવડા આ માપદંડમાં ફિટ બેસી રહ્યા છે. ધારાસભ્ય. મિત્રો, તેઓ આણંદ જિલ્લાની આંકલાવ વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા ધારાસભ્ય છે. તેઓ વર્ષ 2012, 2017 અને 2022ની વિધાનસભા ચૂંટણીમાં આંકલાવથી જીત્યા છે. આ પહેલાં તેઓ વર્ષ 2007માં બોરસદ બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. પૂર્વ પ્રદેશ પ્રમુખ. મિત્રો, અમિત ચાવડાએ અગાઉ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પણ સેવા આપી છે. તેઓ 2018થી 2021 દરમિયાન આ પદ પર રહ્યા હતા.
અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સૌથી યુવા પ્રમુખોમાંના એક હતા. સહકારી ક્ષેત્રે યોગદાન. મિત્રો, તેઓ સહકારી ક્ષેત્રે પણ સક્રિય છે. તેઓ આંકલાવ એપીએમસીના ચેરમેન, કેડીસીસી બેંક નડિયાદના ડિરેક્ટર અને ગુજરાત રાજ્ય સહકારી બેંક લિમિટેડ અમદાવાદ ડિરેક્ટર જેવા પદો પણ સંભાળી રહ્યા છે. જોકે નવા પ્રમુખની પસંદગી અંગેનો અંતિમ નિર્ણય કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા લેવામાં આવશે, જેમાં અન્ય પરિબળો જેવા કે પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ કરવાની માંગ અને આંતરિક જૂથબંધી પણ ધ્યાનમાં લેવામાં આવશે. મિત્રો, તમે કોને કોંગ્રેસ પ્રમુખ પદ પર જોવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો.